નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. કાશ્મીરના પહેલગામમાં ફરવા ગયેલા મુસાફરો એટલે કે પર્યટકો પર આતંકવાદી હુમલો થયો અને અનેકના અવસાન થયા. તે પૈકી ગુજરાતના પણ એક વ્યક્તિનું મોત થયું, જે વ્યક્તિ સુરતના રહેવાસી હતા. મૃતકોને અંતિમ યાત્રા દરમિયાન અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમયે જે નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા તે નેતાઓને જે મૃતક છે એના પત્નીએ જે વાત કહી એ વાત ખરેખર દિલમાં ખૂપી જાય એવી હતી. કારણ કે જ્યારે એક નાગરિક પોતાના ટેક્સ ચૂકવતો હોય, પોતાના પૈસા પોતાની સલામતી માટે સરકારને આપતો હોય અને સરકાર એને સલામતી ન આપે ત્યારે એ વ્યથા જે આ વિધવાની હતી એ વ્યથા કદાચ તમારી ને મારી પણ હોઈ શકે. આપણે બોલતા નથી, પરંતુ આ વિધવાએ ભલે એમના પતિનું અવસાન થયું, પરંતુ લોકોની વેદના એને આ નેતાઓ સમક્ષ આવી. ભલે નેતા કદાચ સી આર પાટીલ હતા કે હર્ષભાઈ સંઘવી હતા, એ કદાચ એક ઉદાહરણ તરીકે હોઈ શકે અથવા તો એક અપવાદ તરીકે હોઈ શકે, પરંતુ આ સમગ્ર જે વાત આ મહિલાએ કીધી એ મહિલાની વાત તમારા ને મારા દિલની વાત હતી. અને એટલે અમે કોઈ પણ વિવાદ વગર માત્ર ને માત્ર આ કોને સંભળાવ્યું અથવા તો કેમ સંભળાવ્યું એ પણ નથી જતા, પરંતુ આ મહિલાના દિલની વાત એ આપણા સૌના દિલની વાત છે, એટલે અહીંયા શબ્દશઃ રજૂ કરીએ છીએ. કોઈ પણ નેતા આ બંદોબસ્તની પાઘડી ના પહેરી લે અને બીજા ટીકાકારો આવા નેતાઓને મોકલે નહીં વિડીયો કે જુઓ તમારા વિરુદ્ધ આવું ચલાવ્યું. આ વિરુદ્ધ ચલાવવાની વાત નથી, પરંતુ એક જનતાનો અવાજ છે અને એ અવાજ કદાચ આજે એક વિધવાએ એના પતિ ગુમાવ્યા બાદ બોલવાની હિંમત કરી. તમે ને હું કદાચ ક્યાંક બોલી નથી શકતા, તો આ હિંમતને સલામ છે, આ જનતાનો અવાજ છે અને એટલે અહીંયા શબ્દશઃ રજૂ કરીએ છીએ. જુઓ આ મહિલાની વ્યથા, મહિલાની નહીં આપણા બધાની વ્યથા.
કોઈ સુવિધા નહીં, કોઈ ફેસિલિટી નહીં, કોઈ આર્મી નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતા આવે, કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી, ઉપર હેલિકોપ્ટર શેનાથી હાલે છે? ટેક્સ પે કરે છે એના ઉપર જ ને. વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી? હું નીચે આર્મી આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે, તમે લોકો જલ્દી કંઈક કરો. અમે ઉપરથી પડતા આખડતા નીચે ઉતર્યા તો હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી.
ઉપર આટલું બધું થઈ ગયું હતું, નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે. હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે. તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં. અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં, કાંઈ જ સુવિધા નહીં. એમાંથી એક આર્મી મેન એવું કહે છે કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો? હવે તમે મને એ વાતનો જવાબ દો. એ જો આ રીતનું હતું તો તમે અમને જવા શું કામ દો છો? નહીં, હવે હવે મારા ઘરનો સ્તંભ વયો ગયો છે. હવે તમે મને મને પાછો આપો, મને પાછો આપો, મારે બીજું કાંઈ ન જોઈએ. આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા. જો આપણી ગવર્મેન્ટને પોતાની જ સુવિધા રાખવી છે, તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે. આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી? આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ? નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતા અમે કઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ફરીથી ટેક્સ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જયારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે. આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધા આવડા આવડા છોકરા હતા. નહીં, સરકાર ખાલી કહે છે કે અમે કરશું. આ બધું બની ગયું. આ બધા આ બધાને હોસ્પિટલ ખબર નહીં શું ફેસિલિટી મળી ન મળી. બીજે દિવસે આટલો કરફ્યુ, આટલી રોડ બંધ, રોડ ઉપર સો બસો જ્યાં જોઈને ઢગલા. નહીં સર, નહીં, સાંભળો, તમારે સાંભળવું પડશે. જયારે બધું પતી જાય પછી આપણી ગવર્મેન્ટ આવી આવીને ફોટા પાડે છે કે અમે આર્મી ઓફિસર અહીંયા હતા, પોલીસ અહીંયા હતા, નેતા આવ્યા છે. પછી શું કામનું? અને આર્મી ઓફિસર એવું કેમ બોલી શકે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? અને ત્યાં એક બોલ્યો તો બાકીના બધા સાંભળતા હતા, તો કોઈ કઈ ત્યારે કેમ ન બોલ્યું? અમે ત્યારે બોલ્યા કે આર્મી મુર્દાબાદ કે આર્મી હાય હાય, તો અમને પકડીને કેમ અંદર ફેંકી દે છે?
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.